નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દહેજની સ્ટર્લીંગ કંપની દ્વારા વરસાદી પાણીની ઓથમાં છોડાયું પ્રદૂષિત પાણી. ભરૂચ જિલ્લાના દહેજ ખાતેની ઔદ્યોગિક વસાહતમાં આવેલી સ્ટર્લિંગ નામની કંપની દ્વારા ગતરોજ રાત્રિના સમયે કંપનીના ગેટની બાજુની દિવાલમાં બાકોરું પાડીને પ્રદૂષિત કેમિકલયુક્ત પાણી વરસાદી પાણીના ઓથમાં છોડવામાં આવ્યું હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. જોકે આ બાબતની ભરૂચ જિલ્લા કલેક્ટર કંટ્રોલ રૂમ તેમજ વાગરા મામલતદાર તેમજ ભરૂચ જીપીસીબીને રજૂઆત કરવામાં આવી હતી, જેને પગલે અધિકારીઓ દ્વારા કંપની પર હજી સુધી કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવેલ નથી. આ જ સ્ટર્લિંગ કંપની દ્વારા જાહેર પાણીના કાંસમાં જે કેમિકલયુક્ત પાણીની બહાર જે છોડવામાં આવેલ છે તેનાથી જો કોઈ મોટી જાનહાનિ થાય તો તેનો જવાબદાર કોણ? શું આ અંગેની જીપીસીબી અને વાગરા મામલતદાર જવાબદારી લેશે? રાત્રિના સમયે 2થી 3 વાર જીપીસીબીને જાણ કરવા છતાં કોઈપણ અધિકારી સ્થળ પર તપાસ માટે આવ્યા જ નથી, તો શું આવા અધિકારીની જવાબદારી નથી બનતી? અથવા તો આવા અધિકારીઓ જાહેર જનતાને કોઈ મોટી જાનહાનિ થાય અથવા કોઈ મોટું નુકસાન થાય તેની રાહ જોઈને બેઠેલા છે? અગાઉ પણ આ બાબતે જીપીસીબીને આવા કેમિકલયુક્ત પાણી માટેની જાણ કરવામાં આવી હતી, છતાંય હજુ સુધી કોઈપણ પ્રકારના સ્ટર્લિંગ કંપની વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવેલ નથી. આ કંપનીના સંચાલકો દ્વારા કેમિકલયુક્ત પાણી જાહેરમાં વરસાદી કાંસમાં છોડવામાં આવતા પર્યાવરણના નિયમોનો પણ સરેઆમ ભંગ થતો હોવા ઉપરાંત દહેજ, અંભેટા જેવા ગામોની જનતાના આરોગ્ય માટે પણ આ બાબત ખતરનાક સમાન હોય લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર આવી બેજવાબદાર સ્ટર્લિંગ જેવી મોટી કંપની દ્વારા પણ વરસાદના પાણીની આડમાં કંપનીમાંથી કેમિકલયુક્ત પાણી બહાર છોડવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લામાં પર્યાવરણના નિયમોનો ખુલ્લેઆમ ભંગ કરી બેફામ બનેલી કંપનીઓ સામે જીપીસીબી અને જિલ્લા કલેક્ટર કાયદેસરની કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠવા લાગી છે. જીપીસીબીને એક જાગૃત નાગરિક દ્વારા જાણ કરવામાં આવતા તેઓ દ્વારા રાત્રિના સમયમાં કોઈપણ પ્રકારનો યોગ્ય જવાબ આપવામાં આવ્યો જ ન હતો, તો હવે તપાસના અહેવાલ બાદ કોઈ વિગતો બહાર આવશે તેના પર હાલ તો સૌ લોકોની નજર છે. જોકે આ તપાસમાં ભીનું સંકેલાય તેવી પણ દહેશતો રહેલી છે. આ કંપની દ્વારા જીવસૃષ્ટિ અને પર્યાવરણને લઈ લોકો વિવિધ શારીરિક બીમારીઓનો ભોગ બનતા હોય છે. એક રિપોર્ટ અનુસાર વિશ્વમાં દરરોજ લગભગ 25,000 લોકોના પ્રદૂષિત પાણીને લગતા રોગોથી મોત થાય છે. પ્રદૂષિત પાણી ભૂગર્ભમાં જતા ભૂગર્ભમાં જળ પણ પ્રદૂષિત થયું હોવાની સંભાવના પણ રહેલી છે. તો હવે જોવું એ રહ્યું કે જાહેરમાં પ્રદૂષિત પાણી છોડનાર દહેજની આ સ્ટર્લિંગ કંપનીને કસૂરવાર ઠેરવીને બંધ કરાવવી જોઈએ તો જ કંઈક બદલાવ આવશે. Reporter Mehul Parmar, BN news Gujarati, Dahej.